નમસ્કાર સાથીઓ, હું દિશાંત પટેલ આપનું સ્વાગત કરું છું Mirai Academy પર ફરીથી. બરાબર છે? તો આપણે આજે એક સરસ મજાના ટોપિક સાથે આવ્યા છીએ. ટોપિક દરેકના એક્ઝામને લગતો નથી. ટોપિક એ છે કે મોટા ભાગના ભારતીય નાગરિકો, બરાબર છે, એ સ્વતંત્રતા દિવસ કોને કહેવાય અને ગણતંત્ર દિવસ કોને કહેવાય એમાં બહુ કન્ફ્યુઝન હોય એમને. પહેલી વસ્તુ. બીજી વસ્તુ, સ્વતંત્રતા દિવસ તો પણ સમજાય છે કે આપણે મનાવીએ કે ભારત દેશ આઝાદ થયો હતો, પણ ગણતંત્ર દિવસને મનાવવાનો શું અભિપ્રાય છે? બીજી વસ્તુ. ત્રીજી વસ્તુ કે બંનેમાં ફરક શું છે, સ્વતંત્રતા દિવસમાં અને ગણતંત્ર દિવસમાં. નંબર 4 કે જો બંનેમાં ફરક છે, બરાબર છે, તો 26 જાન્યુઆરીએ એવું શું વિશેષ થયું હતું અને 15મી ઓગસ્ટે એવું શું વિશેષ થયું હતું એની આપણે આજે જાણકારી લઈશું. હવે હિન્દી ઓડિયન્સ માટે તો બહુ બધા વીડિયો આના ઉપર અવેલેબલ છે, પણ ગુજરાતી ઓડિયન્સ માટે કોઈ વીડિયો જ અવેલેબલ નથી. તો અમને એવું લાગ્યું કે ગુજરાતની જનતા, જે આમ જનતા છે કે જે લોકો માત્ર ગુજરાતી સમજે છે, ઓકે, હિન્દીમાં પણ આપણને ખબર પડે જ છે, એવું કશું નથી કે હિન્દીમાં નથી ખબર પડતી, પણ એક અમારો પ્રયાસ છે કે તમને શું કહે કે એક શોર્ટ વિડીયોથી એક infomation મળે કે ગણતંત્ર દિવસ શું છે અને 15મી ઓગસ્ટ શું છે, બરાબર છે? તો એના વિશે આજે આપણે થોડી થોડી માહિતી લઈશું અને એ માહિતી એ રીતની હશે કે એક્ઝામને તો રિલેટેડ હશે જ, કે જ્યાંથી એકાદ બે તમને ક્વેશ્ચન જોવા મળી જાય ઘણીવાર, પણ એકચ્યુઅલી એક્ઝામને રિલેટેડ છે નહીં એટલું. મેઇન વસ્તુ એ છે કે તમારી સમજ ડેવલપ થાય ને એના માટે આ વીડિયો આપણે બનાવ્યો છે, બરાબર છે? હવે પહેલી વસ્તુ છે કે ગણતંત્ર દિવસ કોને કહેવાય, બરાબર છે? તો જુઓ, ગણતંત્ર દિવસ બનવા માટે એક શરત હોવી બહુ જરૂરી છે, એ એ છે કે રાષ્ટ્રમાં સર્વોચ્ચ સત્તા ના લીડર કે નેતા મૂળ દેશમાંથી હોય, એટલે કે ભારતમાંથી જ હોય, મૂળ દેશમાંથી હોય. તમે એમ કહેશો કે સર આ શું કહેવા માંગો છો તમે? તો આનો મતલબ એવો થાય કે માનો કે ભારત એક ગણતંત્ર રાજ્ય છે, એટલે કે રિપબ્લિક કન્ટ્રી છે. એનું હું રિપબ્લિક ક્યારે કહી શકું કે જ્યારે ભારત દેશની અંદર જે સત્તાના સર્વોચ્ચ છે એટલે કે રાષ્ટ્રપતિ, એ ભારત દેશના જ હોવા જોઈએ. First thing. Second thing, બરાબર છે, બીજી વસ્તુ શું છે? અને એ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે જનતા દ્વારા ચૂંટાયેલા હોવા જોઈએ.
જોઈએ. બરાબર છે? આનો મતલબ શું છે કે પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે એટલે કે જો હું પ્રત્યક્ષની વાત તમને કરું, પ્રત્યક્ષ થાય કે જે આપણે શું કહે કે લોકસભાના ઇલેક્શનમાં પાર્ટિસિપેટ કરીએ છીએ, કે જે આપણે વિધાનસભાના ઇલેક્શનની અંદર પાર્ટિસિપેટ કરીએ છીએ, કે જ્યાં આગળ આપણે સીધો વોટ આપવા માટે જઈએ અને કોઈ પાર્ટી વિશેષને જીતાડીએ છીએ. જો પીએમ વિશેષને જીતાડતા, આપણે પાર્ટી વિશેષને જીતાડીએ છીએ, તો એ થયું પ્રત્યક્ષ મતદાન. પરોક્ષ મતદાન એટલે શું? કે તમે જે રિપ્રેઝેન્ટેટિવ એટલે કે તમે જે તમે વ્યક્તિને ચૂંટીને તમે આગળ મોકલ્યો છે, તમારી જે જવાબદારી લઈને તમે વ્યક્તિને જે આગળ મોકલ્યો છે, એટલે કે ચૂંટણીમાં માનો કે વિધાનસભા ચૂંટણી છે કે પછી લોકસભાની ચૂંટણીમાં તમે કોઈ ઉમેદવારીને જીતાડીને આગળ મોકલ્યો છે, એ ઉમેદવારો નક્કી કરી અને કોઈ એક સભ્યને ચૂંટે તો એને કહેવાય પરોક્ષ રીતે. તો અહીંયા આગળ ભારતમાં આવે જુઓ, સત્તાનું સર્વોચ્ચ કોણ છે? તો કે આ આપણા દેશમાં સર્વોચ્ચ સત્તાના નેતા કોણ છે? તો કે એ છે રાષ્ટ્રપતિ. રાષ્ટ્રપતિ ભાઈ વડાપ્રધાન નથી, ધ્યાન રાખજો. રાષ્ટ્રપતિ આપણા દેશનું સર્વોચ્ચ પદ છે. વડાપ્રધાન આપણા દેશમાં શું છે? તો કે વડાપ્રધાન આપણા દેશની અંદર સરકારના લીડર છે, સરકારના સુપ્રીમ લીડર છે. અને સંવિધાનિક સુપ્રીમ લીડર કોણ છે? એટલે કે બંધારણના સુપ્રીમ લીડર તરીકે કોણ આપણે ઓળખીએ છીએ? તો કે રાષ્ટ્રપતિ. બધી જ વસ્તુ રાષ્ટ્રપતિના અંડરમાં આવે, પણ આપણે પીએમ ને જીતાડીને મોકલીએ છીએ એટલા માટે કાર્યપાલિક સત્તાના જે અધિકારી, જે મુખ્ય, જે સૌથી હોદ્દાના અધિકારી છે એ પીએમ તરીકે છે, પણ એની ઉપર સિગ્નેચર કોની ચાલે? તો કે રાષ્ટ્રપતિની. હવે રાષ્ટ્રપતિ સર્વોચ્ચ નેતા પણ છે અને બીજું કે પરોક્ષ રીતે આપણે એને જનતા દ્વારા ચૂંટાયેલા પણ છે. પરોક્ષ રીતે એટલે કે આપણા રિપ્રેઝેન્ટેટિવ જે છે એ રાષ્ટ્રપતિને નિમણૂક કરીને આગળ મોકલે છે. તો બંને શરત પૂરી થાય છે. તો એટલા માટે ભારત જે છે એ કેવો દેશ છે? ભારત ગણતાંત્રિક દેશ છે, રિપબ્લિક દેશ છે. આપણે republic, India is a republic country એમ કેમ કહી શકીએ? કેમ કે આપણે આ બંને શરતોને પૂરી કરી શકીએ છીએ. હવે અમુક અમુક દુનિયાના ઉદાહરણ લો, જેમ કે હું એમ કહું કે અમેરિકા, તો અમેરિકા ઓબ્વિયસલી રિપબ્લિક છે. કેમ? કેમ કે રાષ્ટ્રપતિ છે અને રાષ્ટ્રપતિ ત્યાં પરોક્ષ નહીં પ્રત્યક્ષ રીતે ચૂંટાય છે, એટલે કે લોકો ડાયરેક્ટ શું કહે કે એમાં ઇલેક્શનમાં પાર્ટિસિપેટ કરે છે. કેમ કે અમેરિકામાં તો રાષ્ટ્રપતિ શાસન હોય છે ને. આપણે અહીંયા રાષ્ટ્રપતિ છે પણ રાષ્ટ્રપતિ નામ માત્ર ના હોય, રબર સ્ટેમ્પ જેને કહીએ. બાકી મેઇન સત્તા કોના હાથમાં હોય? તો કે પીએમના હાથમાં. પણ રાષ્ટ્રપતિ છે અને જનતા દ્વારા છે તો આપણે પણ રિપબ્લિક છીએ. પણ બ્રિટન એનું એક્ઝામ્પલ છે? તો કે બ્રિટન એનું એક્ઝામ્પલ નથી. બ્રિટન કેમ એનું એક્ઝામ્પલ નથી? કેમ કે સત્તાના સર્વોચ્ચ તરીકે એમને ત્યાં કોણ છે? તો કે રાજા છે. પણ એ જનતા દ્વારા પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ચૂંટાયેલા છે? તો કે નહીં. ત્યાં આગળ કેવું છે કે વંશવાદ ચાલે, એટલે કે માનો કે એલિઝાબેથ છે તો એની દીકરી જો વિક્ટોરિયા હોય તો આગળ એનો જે દીકરો હોય કે દીકરી હોય તો એ શાસન જે છે, જે સત્તાના જે સર્વોપરી જે છે એ હંમેશા એક જ કુળમાંથી આવતા રહેશે. તો બ્રિટન રિપબ્લિક નથી. Same as Australia.
તમે કહેશો, સર, ઓસ્ટ્રેલિયા પણ રિપબ્લિક નથી? હા, ઓસ્ટ્રેલિયા કેમ રિપબ્લિક નથી? કેમ કે શાસનની એક મેથડ હોય. મેથડ શું હોય? કે એક ડોમિનિયન સ્ટેટસ હોય અને એક હોય રિપબ્લિકન સ્ટેટસ. ડોમિનિયન સ્ટેટસનો મતલબ શું થાય? ડોમિનિયનનો સીધો જ મતલબ એવો થાય કે સત્તા જે છે એ દેશના મૂળ નાગરિકોના હાથમાં છે. એટલે કે સત્તા જે છે એની અંદર દેશનો કોઈ એ જ દેશનો માણસના, એ જ દેશના જે રિપ્રેઝેન્ટેટિવ છે એ સત્તાને સંભાળશે. પણ સત્તાનો જે સર્વોચ્ચ હેડ છે, એટલે કે એમ સમજો કે જે સંવિધાનિક હેડ જે હશે એ એ દેશમાંથી નહીં હોય, એ કોઈ બીજા દેશને, મતલબ કે બ્રિટન જે છે, એ જો બ્રિટનને તમે માનતા હશો તો એ તમારું ડોમિનન્ટ સ્ટેટસ છે. તો એવી રીતે ઓસ્ટ્રેલિયામાં શું છે કે પીએમ કેન્ડિડેટ ઓસ્ટ્રેલિયાથી જ આવે છે, પણ જે એમને ત્યાં આગળ રાષ્ટ્રપતિ જે એ લોકોને માને છે, તો એ જે બ્રિટનના રાજા કે રાણી જે પણ બને એને જે લોકો રાષ્ટ્રપતિ તરીકે સ્વીકારે છે. તો એ થઈ ગયું ડોમિનન્ટ સ્ટેટસ. હવે બ્રિટિશર્સ આપણી ઉપર બહુ દબાવ કર્યું કે તમે લોકો પણ ડોમિનન્ટ સ્ટેટસ લઈ લો. અને જો આપણે માની ગયા હોત ને, તો 1935માં જ ભારત શાસન અધિનિયમ જ્યારે એમણે બહાર પાડ્યો એ વખતે જ આપણે આપવા માટે તૈયાર હતા, સ્વરાજ આપવા માટે. પણ આપણી માગણી સ્વરાજની નથી. આપણી માંગણી શેની હતી? પૂર્ણ સ્વરાજની. અને પૂર્ણ સ્વરાજ શબ્દ લાવવાવાળા કોણ હતા, જેને એ શબ્દને સપોર્ટ કર્યો સૌથી વધારે? તો કે જવાહરલાલ નહેરુ અને સુભાષચંદ્ર બોઝ. કેમ કે એક સમય પછી તો ગાંધી અને સરદાર પણ માની ગયા હતા કે હવે ડોમિનન્ટ સ્ટેટસ મળે તો ડોમિનન્ટ સ્ટેટસ, પણ અંગ્રેજોમાં અહીંથી જાય અને સત્તા કમસે કમ શું કહે કે ભારતીય મૂળ લોકોના હાથમાં આવે તો આપણે દેશ માટે કંઈક સારું કરીએ. પણ જવાહરલાલ નહેરુ અને સુભાષચંદ્ર બોઝની એ આગળ પડતી ચડત હતી કે જ્યાં આગળ એમણે એવું કીધું કે નહીં, સત્તાનો હેડ પણ આપણો હશે અને બંધારણીય હેડ, એટલે કે બંધારણના જે સુપ્રીમ લીડર છે એ પણ આપણા જ હશે. તો આપણે ખાલી સ્વરાજ નથી જોઈતું, આપણે પૂર્ણ સ્વરાજ જોઈએ છે. અને એ પૂર્ણ સ્વરાજ છે એટલા માટે જ આપણે 26મી જાન્યુઆરીને મનાઈએ છીએ ઝંડો લહેરાઈને. કેમ? કેમ કે આ દેશમાં બધું જ ભારતથી જ આવે છે. સત્તાનો સર્વોપરી હેડ એટલે કે કાર્યપાલિક હેડ પણ અને બંધારણીય હેડ પણ ભારતમાંથી જ આવે છે. તો 26મી જાન્યુઆરીનું મહત્વ આ છે. હવે બીજી વસ્તુ, બીજું મહત્વ શું છે 26મી જાન્યુઆરીનું? કે સર, 26મી જાન્યુઆરી જ આપણે કેમ પસંદ કરીએ એના માટે, એ દિવસને ઉજવવા માટે? તો એમાં એવું છે કે એક સમય એવો હતો કે જ્યારે કરાચી અધિવેશન થયું કોંગ્રેસનું 1929માં, તો એ સમયે જવાહરલાલ નહેરુએ એક ટેક લીધી અને ટેક એ લીધી રાવી નદીના કિનારે કે હવેથી દર 26મી જાન્યુઆરીએ, 2929 26 જાન્યુઆરીએ એ ત્યાં આગળ એમણે ઝંડો લહેરાયો અને ઝંડો લહેરાઈને એક ટેક લીધી કે દર 26મી જાન્યુઆરીએ ભારતનો પ્રત્યેક નાગરિક ઝંડો ફહેરાવીને અને આ દિવસને સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવશે. જો સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવશે એવું 26 જાન્યુઆરીને કીધું હતું, તો દેશમાં એક પ્રથા ચાલી ગઈ, દર 26મી જાન્યુઆરીએ લોકો ઝંડો ફહેરાવતા હતા, બરાબર છે? અંગ્રેજો હયાત હતા તો પણ. હવે 1929થી છેક આઝાદ થયા ત્યાં સુધી આ પ્રથા બની. પ્રોબ્લેમ શું થયો કે અંગ્રેજો દેશ છોડવાના શું કહે કે બહુ ઉતાવળમાં હતા, તો એમની પણ એક મજબૂરી હતી, તો એ લોકો હડબડાહટમાં 15મી ઓગસ્ટે આપણને એમણે આઝાદી આપી દીધી અને 15મી ઓગસ્ટે એવું કીધું કે India is a એક one of the independent country, કે ઇન્ડિયા હવે આઝાદ છે. તો થયું એવું કે બાય ચાન્સ ઇન્ડિયા જે છે એમાં 15મી ઓગસ્ટ જે છે એ સ્વતંત્રતા દિવસ બની ગયો, બરાબર છે? તો અહીં આગળ જે આપણે આજે કહીએ છીએ 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ, તો એ એટલા માટે સ્વતંત્રતા દિવસ છે કેમ કે એ દિવસે બ્રિટિશર્સની જગ્યાએ અંગ્રેજોએ આધિકારિક રીતે ભારતને આઝાદ કર્યો, બરાબર છે? એટલા માટે આ સ્વતંત્રતા દિવસ છે. તો થયું શું કે લોકોને એક આદત પડી ગઈ હતી 1929થી કે 26મી જાન્યુઆરીએ ઝંડો ફહેરાવાનો છે અને આપણે આઝાદ થઈ ગયા બાય ચાન્સ 15મી ઓગસ્ટે. તો હવે 26મી જાન્યુઆરીનું જે સિગ્નિફિકન્સ હતું, એ સિગ્નિફિકન્સ એટલે કે એનું જે એક મહત્વ બની ગયું હતું ક્યારે? જ્યારે સ્વતંત્રતાની ચળવળ એટલે કે સ્વતંત્રતાની લડતમાં 26મી જાન્યુઆરી પર્ટિક્યુલર એક દિવસનું, એક તારીખનું જે મહત્વ બની ગયું હતું, એ મહત્વ ન ભૂલી શકાય એટલા માટે 26મી જાન્યુઆરીને આપણે એ દિવસ તરીકે લીધો. પણ બીજો પ્રોબ્લેમ શું થયો? બીજો પ્રોબ્લેમ એક કે કોઈ વેલિડ રીઝન પણ મળવું બહુ જરૂરી છે. તો પ્રોબ્લેમ એવી આવી કે જ્યારે સંવિધાન સભામાંથી સંવિધાન જ્યારે સુપ્રત કરવામાં આવ્યું દેશને, તો સંવિધાન આપણને એકચ્યુઅલી મળ્યું ક્યારે? તો કે 26 નવેમ્બર 1949માં આપણને સંવિધાન મળ્યું, સંવિધાન મળ્યું. પણ આને લાગુ કરવાની જે તારીખ હતી ને એ જવાહરલાલ નહેરુએ 26 જાન્યુઆરી 1950થી કરી. કેમ 26મી જાન્યુઆરી? તો કે એટલે જ કેમ કે જો હવે જે દિવસથી સંવિધાન લાગુ થશે એનો મતલબ કે ઓફિશિયલી ભારતનો એક રાષ્ટ્રપતિ છે એવું સાબિત થઈ ગયું, ભારતમાંથી જ ચૂંટાયેલો છે એવું પણ સાબિત થઈ ગયું. તો 26મી જાન્યુઆરી ઓફિશિયલી ગણતંત્ર ભારતનો દિવસ છે એવું સાબિત થઈ જશે અને જેનાથી શું થશે કે દર 26મી જાન્યુઆરી જે છે એનું એક મહત્વ બની રહેશે. પડી ખબર હવે કે 26મી જાન્યુઆરી અને 15મી ઓગસ્ટમાં શું ફરક છે? મોટા મોટી ખબર પડી ગઈ કે 26મી જાન્યુઆરી જે છે એ ગણતંત્ર ભારતનો દિવસ છે અને 15મી ઓગસ્ટ જે છે એ સ્વતંત્ર ભારતનો દિવસ છે, બરાબર છે? તો હવે સીધી વસ્તુ છે કે સ્વતંત્ર ભારતનો મતલબ હું શું સમજુ? સ્વતંત્ર ભારતનો મોટા મોટી મતલબ એ થાય કે સત્તા જે છે, જે રાજનીતિક જે સત્તા છે ભારતની, એની ઉપર કોનો અધિકાર હશે? તો કે ભારતીય લોકોનો. તો જ્યારે પણ હું એની વાત કરું તો સીધી વસ્તુ છે ને કે હવે જે ચૂંટાયેલો જે અધિકારી હશે તમારો, તમે જેને ચૂંટીને મોકલ્યા છે એ માણસ જ સત્તા ચલાવશે. તો તમે સીધી રીતે કોને ચૂંટો છો? તો કે ભાઈ દેશના પીએમને. તો અહીંયા આગળ ઝંડો કોણ ફહેરાવશે?
ફેરવશે તો હિન્દી શબ્દ છે, ફરકાવવાનું આવે ને, ઝંડો ફરકાવશે પીએમ. જ્યારે કે 26મી જાન્યુઆરી કઈ રીતનો દિવસ છે? તો કે આપણે હમણાં ચર્ચા કરી કે 26મી જાન્યુઆરી જે છે એ ગણતંત્ર ભારતનો દિવસ છે. અને ગણતંત્ર આપણે ક્યારે બની શકીએ? કે જ્યારે સત્તાનો સર્વોપરી પણ આપણા દેશમાંથી હોય, એટલે કે બંધારણનો જે સર્વોપરી જે લીડર છે એ આપણા દેશમાંથી હોય અને એ જનતા દ્વારા પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ચૂંટાયેલો હોય. તો ગણતંત્ર ભારત જે છે એની અંદર ભારત ઝંડો કોણ ફહેરાવશે? તો અહીંયા આગળ ઝંડો ફરકાવશે કોણ? તો કે રાષ્ટ્રપતિ. પડી હવે ખબર? તો લાલ કિલ્લા ઉપર જ્યારે આ વસ્તુ થાય ને, તો આ વખતે 26મી જાન્યુઆરીમાં જ્યારે લાલ કિલ્લાથી ડાયરેક્ટ પ્રસારણ જોતા હોય ને, તેમાં જોજો કે દ્રૌપદી મુર્મુજી આવશે ઝંડો ફરકાવવા માટે. અને જ્યારે તમે 15મી ઓગસ્ટ જોશો ત્યારે તમને દેખાશે કે પીએમ નરેન્દ્ર મોદી ત્યાં આગળ ઝંડો ફરકાવવા માટે આવશે. બરાબર છે? આ સૌથી મોટો ડિફરન્સ છે આ બંને વચ્ચે. તો તમને હવે એ ખબર પડી ગઈ કે ડોમિનિયન સ્ટેટસ શું હતું. તો ભારત એક ગણતાંત્રિક રાજ્ય એટલે કે ગણતાંત્રિક દેશ કઈ રીતે બન્યો? એ એટલા માટે જ કેમ કે આપણે સ્વરાજની જે શરત હતી જે અંગ્રેજોની, એ આપણે સ્વીકારી નહીં, પણ આપણે કઈ શરતને ફોલો કરતા રહ્યા? પૂર્ણ સ્વરાજને. તો જો ઘણી વખત એક બહુ મિસ કન્ફ્યુઝન વાળું એક નેરેટિવ બને છે મીડિયામાં વારે ન કરીએ કે આ દેશમાં, અચ્છા, સુભાષચંદ્ર બોઝ બિચારા શું કહેવાય કે અજ્ઞાત રીતે અજ્ઞાત કારણોથી ક્યાંક ગાયબ થઈ ગયા. બાકી જો એ પણ સત્તામાં હોત ને તો બની એવું શકત કે આ દેશમાં એમને ઘણી બધી જગ્યાઓએ ગાળો પડી જાત. તો જે વસ્તુ જે છે ને કે અમુક વાર આપણે બાયર્સ થઈ જઈએ પાર્ટી વિચારોના વિચારોથી, તો બાયર્સ થવાની જરૂર નથી. જે પણ લોકોએ આ દેશ માટે એમનો સમય, એમના પરિવાર, એમના શું કહેવાય કે અંગત રિલેશન્સ બધાને દાવ પર મૂકી અને દેશ માટે કામ કર્યું છે, તો it's okay કે પીએમ બન્યા બાદ બહુ બધી ભૂલો એમની હશે, પણ જે વસ્તુ સારી છે ત્યાં તો તમે સારું કહી શકો ને. તો પૂર્ણ સ્વરાજની માંગણી જે હતી જવાહરલાલ નહેરુની, સુભાષચંદ્ર બોઝની, એ સારી જ હતી ને, કે જેના લીધે આપણે 26 જાન્યુઆરી ગૌરવથી મનાવીએ છીએ કે જ્યાં આપણો પોતાનો રાષ્ટ્રપતિ છે. નહીં તો સ્વરાજમાં શું થાત? ડોમિનન્ટ સ્ટેટસ અપનાવી લેત તમે, અને જે અંગ્રેજોએ તમને આવડો મોટો ડામ આપ્યો પછી એને વેલ્યુ શું કરવા આપવાની? બરાબર ને? પડી ખબર? તો આજ મોટા મોટી ફરક છે 26 જાન્યુઆરીમાં અને 15મી ઓગસ્ટમાં. બરાબર? હોપ કે તમને હવે એક્ઝેક્ટલી ખબર પડી ગઈ હશે કે 26 જાન્યુઆરી કેમ મનાવીએ છીએ અને 15મી ઓગસ્ટ કેમ મનાવીએ છીએ. તો આ વખતે જ્યારે 26મી જાન્યુઆરી મનાવો તો થોડીક લોજિકથી મનાવજો કે જ્યાં આપણને ખબર પડે કે સંવિધાન આપણું બન્યું હતું એ દિવસથી લાગુ થયું હતું અને આપણા રાષ્ટ્રપતિ પોતે શું કહે કે જનતા દ્વારા ચૂંટાયેલા હતા, એનું આપણે ગૌરવ કરીએ છીએ એટલે 26મી જાન્યુઆરી મનાવીએ છીએ. અને જો દેશ જ્યારે આઝાદ થયો હતો અને દેશ એની રાજનીતિક સત્તાનો ગૌરવનો ઉત્સવ મનાવે છે તો એ શેમાં આવી જશે? તો કે 15મી ઓગસ્ટમાં. બરાબર છે? તો એની સાથે જ રજા લો.
આશા કરું છું કે કન્સેપ્ચ્યુઅલ વિડીયો હતો, તમને બધાને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો જેટલા પણ લોકો જોઈ રહ્યા છે એ મેક્સિમમ ગ્રુપ સુધી શેર કરજો, બરાબર છે, કે જેનાથી આવી એડિશનલ infomation તમારા થ્રુ બાકી બધા લોકોને પણ ખબર પડે, કે જેનાથી આપણે ઓરિજિનલી ગૌરવ કરી શકીએ કે 26મી જાન્યુઆરી શું છે અને 15મી ઓગસ્ટ શું છે એનું. તો જે પણ લોકોને વિડીયો ગમ્યો છે એ મેક્સિમમ શેર કરતા જજો. એની સાથે જ આવતા રહીશું નવા નવા કન્સેપ્ટ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. દરેક લોકોને 26મી જાન્યુઆરીની હાર્દિક શુભકામના. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.